અહીંયા આવો ઉત્તમ ચરિત્ર એવું મા દુર્ગાનું ચરિત્ર છે. અહીંયા ધૂમ્રાક્ષ, ચંડ, મુંડ અને રક્તબીજનો સંહાર કર્યો છે. અને દેવી જ્યારે આ દેવીનું પરાક્રમ સાંભળીને શુંભ પોતે આવ્યો છે, આવીને માની સામે એણે યુદ્ધ ચાલુ કર્યું છે. અને આ યુદ્ધ કરતા કરતા આ શુંભને ખબર પડી ગઈ છે, આ તો સાક્ષાત જગદંબા છે. એને થયું છે કે એના હાથે મરવું ને એ સારું. હા, અહોભાગ્ય મારું કે હું દૈત્ય છું ને મા જગદંબાના હાથે મારું મૃત્યુ લખાયું છે. અને એટલે આ શુંભે માને હૃદયમાં ધારણ કર્યા છે. અને પછી મા પરંબાએ જ્યારે શુંભ એની સાથે યુદ્ધ કરી રહ્યો છે ને, ત્યારે મા જગદંબાએ એને ત્રિશૂળ વડે શુંભનો નાશ વધ કર્યો છે. આવી જગદંબાના શરણોમાં બોલી અંબે માત કી દુર્ગે મૈયા કી, આદ્ય શક્તિ અંબે માત કી
જય, જય.
અહીંયા માએ જ્યારે આ શુંભ અને નિશુંભનો વધ કર્યો છે, ત્યારે બાકીના દૈત્યો આ માના હુંકારથી અને માના લાલ નેત્રોને જોઈને ડરી ગયા છે અને પોતે પાતાળમાં પાછા જતા રહ્યા છે. મા જગદંબાને બાકીના બધા દેવોએ આવીને પ્રાર્થના કરી છે, સ્તુતિ કરી છે, મા જગદંબાને શાંત કર્યા છે. મા નિર્મળ બન્યા છે. મંદ મંદ હાસ્ય કરીને માએ દેવોની સામે અમીની દ્રષ્ટિ કરી છે અને દેવોએ જય જયકાર કરીને માની સ્તુતિ કરી છે. સર્વ માંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, સર્વ માંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. માદ્ય શક્તિ અંબા. દેવી ભાગવતમાં તો આવી અખૂટ એટલી કથાઓ છે, આપણાને એમ થાય કે શિવપુરાણ નાનું છે ને દેવી ભાગવત મોટું છે. હા, માએ એવી એવી લીલાઓ કરી છે જગદંબાએ. અહીંયા દેવીની ભક્તિ કરવાની રીતિ બતાવવામાં આવી છે અને દેવીની ભક્તિ કેવી રીતે કરવી ને એ અહીંયા સમજાવવામાં આવ્યું છે. હવે આપણા બધાને હું એ સમજાવતી નથી કે દેવીની ભક્તિ કેવી રીતે કરવી, કારણ કે મારો તો સીધો જ રસ્તો છે, સીધો જ રસ્તો. ખોટું હોય તો ખોટું કહી જ દઉં છું, મારાથી ભૂલ થઈ હોય તો હું સ્વીકાર કરવા તૈયાર છું. જ્યાં જ્યાં થઈ હોય ત્યાં હું મારા બાળકો સામે સ્વીકારી લઉં છું ને ઘણીવાર, હા બેટા તમારી આ વાત સાચી છે ને મારી આ વાત ખોટી છે. હા, કારણ કે આમાં ઇનામની કંઈ એવોર્ડ મળવાના નથી.
હા, કે એના માટે ખોટું બોલાય. સીધી ને સરળ રીત છે. આમાં તો બધું બહુ બતાવ્યું છે, જો સાંભળજો. અને ખાસ કરીને બહેનોને હું કહું છું કે દેવીના વ્રત છે, ચૈત્ર સુદ ત્રીજનું વ્રત ઉત્તમ વ્રત છે. ચૈત્ર સુદ તીજનું વ્રત, જે નવરાત્રિ ચાલતી હોય છે આપણી. હા, અને માએ જગદંબાએ કેવી આનંદની વાત કરી, એક વર્ષમાં બે બે નવરાત્રિ અને દરેક મહિનામાં નવરાત્રિ, અને ભોળિયાનાથની શિવરાત્રિ દરેક મહિનામાં. હા, અહીંયા વૈશાખ શુક્લ ત્રીજ, અખાત્રીજ એ વ્રત ઉત્તમ બહેનો માટે. જેઠ સુધી ત્રીજ, બધું જ જે પણ તમને ઈચ્છા હોય ને એ બધું જ મેળવવું હોય ને, કશું જ બાકી નથી રાખ્યું, તો આ જેઠ સુધી ત્રીજ લખી લેવાનું. જેઠ સુધી ત્રીજના દિવસે ઉપવાસ કરીને મા જગદંબાની પૂજા કરવાની, યથાશક્તિ પૂજા કરવાની, બને એટલી વધારેમાં વધારે સારી રીતે 1600 ઉપચારથી અથવા તો 100-100 ઉપચારથી માને પૂજન કરવાનું. હા, મા જગદંબાને રાજી કરવાના. અને એ કોઈ ઉપચારથી પૂજા થાય ના થાય, પણ નામ સ્મરણ અખંડ રાખવાનું માનું જગદન જનનીનું, અંબા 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 અંબા, જયંબે જયંબે, આમ. હા, આ વ્રત છે, આ વ્રત છે. અહીંયા અષાઢ સુદ ત્રીજ, શ્રાવણ સુદ ત્રીજ, ભાદરવા સુદ ત્રીજ અને બે નવરાત્રિના વ્રત જે કરે છે ને એના ઘરે 10 પેઢી સુધી ધન ધાન્યની ક્યાંય ખોટ નથી થતી અને માં ભંડાર ભરે છે ભગવતી, એવા આશીર્વાદ આપ્યા છે આ મહાશિવપુરાણમાં અને દેવી ભાગવતમાં માતાજીએ પોતે. હા, અહીંયા સુરતે નવરાત્રિ વ્રત કર્યું છે. જે રાજા આ કથા સાંભળી રહ્યા છે મેઘાતિથિ મુનિથી, એમણે નવરાત્રિનું વ્રત કર્યું છે અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું છે. જો કોઈ રાજા નિહત્તો હોવા છતાં માની કથા સાંભળવાથી જો એને બધા ગ્રહ એને અનુકૂળ થતા હોય, એનું રાજ્ય પાછું મળતું હોય, તો આપણાને શું ન મળે? હા, એટલે મનમાં શંકા રાખીને વ્રત નહીં કરવાના, મનમાં શંકા રાખીને ગણતરી કરી કરીને નામ જાપ નહીં કરવાના. હા, હવે તો નહીંતર મશીન આવી ગયા, મશીન ટક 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 નામ લો એના પહેલાં તો એનો અવાજ વધારે આવે અને એ મશીનથી 1 2 3 4 એમાં અંદર એકડા બગડા આવે, ગણતરી થાય. અરે મારા ભલા માણસ, તમારે ગણતરી શું કરવા કરો? હા, આમ બેહી જાઓ ને ઘરના ખૂણે અને આરામથી તમારા બાળ ગોપાલ રમતા હોય ને તમે આમ ભગવાનનું નામ લેતા હોય, આનાથી વધારે સારું ઉપવન કયું? આનાથી વધારે તમારા ઘરથી મોટો કોઈ સારો આશ્રમ કયો? હા, ગૃહસ્થ આશ્રમથી મોટો કોઈ આશ્રમ જ નથી. ગ્રંથોએ કીધું છે, પત્ની પતિ સાથે ખુશ રહે, પતિ પત્ની સાથે, અને બંને જણા થઈને તમે તમારા બાળકો સાથે ખુશ રહો. આનાથી મોટો આશ્રમ કોઈ છે જ નહીં, આનાથી મોટું કોઈ પૂજન છે નહીં. અને આ બધું તમારું સંસારિક જીવન જીવતા જીવતા આપણા ગામના મંદિરે જઈએ, કોઈ ઉત્સવ હોય તો ત્યાં ભાગ લઈએ, નવરાત્રિ હોય તો ગરબા ગાવા જઈએ, થોડા થોડા ગરબા આપણે ગવડાવીએ, કોઈ કંઈક જગ્યાએ આપણાથી આમ અપાતું હોય તો હા, ફાળામાં આપીએ કે તમારે નવરાત્રિ કરવી છે ને, જાઓ મારા તરફથી આજનો નાસ્તો મારા તરફથી. હા, દશેરાના દિવસે જમણવાર મારા તરફથી, દાળ ભાત શાક લાડુ, જાઓ. હા, આ બધા તપ છે, આ બધા તપ છે.